ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાની શરૂઆત ચૈત્ર સુદ એકમથી થઈ ગઈ છે, જેમાં ફક્ત Gujarat ના જ નહીં પરંતુ અલગ અલગ રાજ્યના હજારોની સંખ્યામાં યાત્રાળુઓ જોડાય છે. નર્મદા જેનું મહત્વ ઉત્તર ભારતમાં, ખાસ કરીને મધ્ય ભારતમાં ખૂબ જ વધારે છે. કોઈપણ નદી જ્યારે ઉત્તર તરફ વહેતી હોય ત્યારે તેનું ધાર્મિક મહાત્મય વધી જાય છે. કાશીમાં જે રીતે ગંગાજી ઉત્તરમાં વહે છે એટલે એનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે, તે જ રીતે નર્મદા નદી પણ રાજપીપળાના રામપુરાથી તિલકવાડા સુધી ઉત્તરમાં વહે છે અને તેની ઉત્તર વાહિની પરિક્રમા ચૈત્ર મહિનામાં કરવામાં આવતી હોય છે. કારણ કે એવું કહેવાય છે કે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવાથી આખી નર્મદા પરિક્રમા કરવાનું પુણ્ય મળે છે. એટલે આ ચૌદ કિલોમીટરની જે નર્મદા પરિક્રમા છે તે હજારોની સંખ્યામાં ભક્તો કરતા હોય છે, જેની શરૂઆત ચૈત્ર સુદ એકમથી થઈ ગઈ છે. હજારો ભક્તો આ પરિક્રમામાં જોડાયા હોય ત્યારે તેમાં એક દિવ્યાંગ વ્યક્તિ જે પણ ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા સાથે આ પરિક્રમામાં જોડાયા છે, જે પોતે યોગ્ય રીતે ચાલી નથી શકતા પરંતુ તે છતાંય પગદંડીનો ઉપયોગ કર્યો છે અને આ પરિક્રમામાં જોડાયા છે, જે કોલ્હાપુરથી આવે છે, પરંતુ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું ખૂબ જ મહત્વ હોય. ચૈત્ર મહિનામાં ખાસ કરીને જ્યારે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા થતી હોય ત્યારે ખાસ આ પુણ્ય પ્રાપ્ત કરવા માટે દિવ્યાંગ વ્યક્તિ પણ આ યાત્રામાં જોડાયા છે.
નર્મદે હર.
નર્મદે હર. ઠીક હે, નર્મદે હર.
નર્મદે હર. નર્મદે હર. નર્મદે નર્મદે હર.